જય માતાજી બધાને. તો આજે મેં રીંગણ મેથીનું શાક અને બાજરીના રોટલા બનાવ્યા છે. તો આ વિડીયો તમે જરૂરથી જોજો અને તમને ગમે તો લાઈક કરી દેજો અને શેર કરજો. તો સૌથી પહેલાં આપણે રીંગણા તોડી લઈશું. આ રીંગણા અમે અમારા ઘરે જ વાયા છે. અમારા ઘરે અમે કિચન ગાર્ડન બનાવ્યું છે. તો કિચન ગાર્ડનમાં અમે બધું શાકભાજી ઘરે જ વાવીએ છીએ. લગભગ અમારે બહાર લેવા જવું જ નહીં પડતું. તો આવી જ રીતે બધા રીંગણા તોડી લઈશું અને આ રીંગણામાં બહુ જ ઉતરે છે. તો એ બે ત્રણ છોડમાં જેટલા બધા ઉતર્યા રીંગણા. તો આવી રીતે બધા રીંગણા તોડી લઈશું અને ત્રણ ચાર પાણીથી ધોઈ નાખશું. અને હવે આપણે રીંગણા સમારશું. તો આવી રીતે આપણે રીંગણા સમારી દઈશું બધાય. આ લીલા રીંગણાનું શાક બહુ સરસ લાગે છે. તો આવી રીતે બધા રીંગણા સમારી દઈશું અને બે ત્રણ પાણીથી ધોઈ નાખશું, પછી વઘાર કરીશું. તો હવે આપણે તવલું મૂકી દઈશું અને તેલ નાખી દઈશું. મય તેલ ગરમ થાય પછી રઈ જીરું નાખીશું અને રઈ થાય પછી જ તે હિંગને એવું નાખવાનું, નકર રઈ કાચી રહી જશે. હવે હિંગ નાખીશું, પછી આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું. હવે ચમચીથી હલાવી દઈશું કે મસાલો ચડી જાય. હવે રીંગણા નાખી દઈશું અને આવી રીતે બધા મિક્સ કરી દઈશું કે સરસ રીતે રીંગણ શેકાઈ જાય. પછી મસાલા નાખી દઈશું આપણે એમાં. તો સૌથી પહેલાં મરચું નાખીશું. તમે જેટલું તીખું ખાતા હોય એટલું મરચું નાખવાનું, જેમ કે અમે તો તીખું જ ખાઈએ છીએ અને આમ તમે ઓછું ખાતા હોય તો ઓછું નાખવાનું મરચું. મીઠું નાખી દઈશું સ્વાદ પૂરતું, હળદર નાખીશું, ધાણા જીરું પાવડર નાખી દઈશું.
ચમચાથી હલાવી દઈશું બધા મસાલા. અને અમારા ઘરે અમારા ફેમિલી મોટું છે એટલે અમે શાક વધારે જ બનાવીએ છીએ, એટલે તમારે એ પ્રમાણે મસાલા નાખવાના. તો ધાણા જીરુંનું ગરમ મસાલો નાખી દીધો છે અને હવે બધો મસાલા ચમચાથી હલાવી દઈશું કે એક મિક્સ થઈ જાય. હવે ઢાંકણાથી ઢાંકી દઈશું. હવે આપણો બધા મસાલા એકદમ ચડી ગયા છે, તો એમાં પાણી નાખીશું કે રીંગણા આપણા ચડી જાય. હવે હલાવી દઈશું. પાણી બહુ વધારે નહીં વેડવાનું, થોડુંક જ વેડવાનું કે આપણા રીંગણા ચડી જાય એટલું જ વેડવાનું. અને હવે ઢાંકણાથી ઢાંકી દઈશું. શાક ચડી ગયું છે હવે આપણે. તો હવે આપણે ચમચાથી હલાવી જોઈશું કે રીંગણા ચડી ગયા છે કે નહીં, પછી જ મેથી નાખવાની. તો હવે આપણે રીંગણા ચડી ગયા છે, તો હવે મેથી નાખી દઈશું. મેથી 2-3 પાણીથી સરસ રીતે ધોઈ નાખી છે અને રીંગણા ચડે પછી જ મેથી નાખવાનો કે એનો મેથીનો કલર બહુ સરસ આવે. જો તમે બધું હંગાત નાખી દો તો કલર બરાબર ના આવે મેથીનો. તો તમે રીંગણા ચડી જાય પછી જ નાખો તો એનો એકદમ મેથીનો જેવો લીલો કલર હોય એવો જ આવે. હવે ચડવા દઈશું અને પછી આપણે ઉતારી દઈશું શાક. અને મેથી રીંગણાનું શાક બહુ સરસ લાગે છે, તો તમારા ઘરે તમે એકવાર બનાવીને ટ્રાય કરજો અને કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો. હવે ચડાવવા દઈશું. હવે આપણે મેથી રીંગણાનું શાક મસ્ત સરસ રીતે બનીને તૈયાર થઈ ગયું છે, તો ખાવા માટે આપણે કાઢી લઈશું મેથી રીંગણાનું શાક ને બાજરીના રોટલા. તો તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને અમારો તમે આ વિડીયો જરૂરથી શેર કરજો. અને હવે તૈયાર થઈ ગયું છે મેથી રીંગણાનું શાક ને બાજરીના રોટલા. જય માતાજી બધાને.